નમસ્તે મિત્રો, અતુલ શેખડા એક મને વાત કરી કે જુનાગઢમાં એક બે હજાર કરોડ આવ્યા, તો મારી પાસે પાક્કો ફિગર છે સાત હજાર સાતસો છ કરોડ બે વર્ષમાં આવ્યા ઓફિશિયલી ફિગર. ક્યાં ગયા છે બધાને ખબર, દરેક કોર્પોરેટરના ઘર જોયો, જબરા બંગલા જોયો, જબરા. બીજી એક વાત કહી દઉં, અહીંયા બેઠેલા ઘણા લોકોને ક્યાંક ને ક્યાંક કાંઈક નડતું હશે. ધીરુભાઈ કીધું કે ભાઈ અમૃતભાઈની ક્યાંક મર્યાદા આવશે ત્યારે અતુલ શેખડા બેઠક મારા નામે કરી નાખજો, જે કરવું જે લખવું એ લખજો, હું પૂરું પૂરું સ્ટેટમેન્ટ આપીશ, આપું પણ છું, પણ ઘણી વખત એડિટ થઈ જાય છે, તો હવે એડિટ કર્યા વગર મારું પૂરું સ્ટેટમેન્ટ આપજો. રાજકીય રીતે પણ વાત કરવી તો અત્યારે જ નથી કરવી, પછી આગળ કરશું, સમય પણ આવશે. આપણા ધારાસભ્ય ઘણી જગ્યાએ કહે છે કે અતુલ આ મારાથી નહીં થાય, તું જરાક કરજે ને કરું છું. એટલે અમૃતભાઈ અહીં બેઠા દરેક લોકોનું કહું છું, કોઈ પણ ને કાંઈક દુખતું હોય ત્યાં તેની મર્યાદા આવતી તો મારી મર્યાદા ક્યાંય નહીં આવે, આ જુનાગઢ માટે કરીશ. કારણ કે મને એક તો હું કાચના ઘરમાં નથી બેઠો અને કોઈ ઉપાધિ નથી મને. બાકી ઘણી વખત ઘણી વાતો કરશું નિરાંતે. Thank you, આભાર.